એક બાપા ડોશીમાં દવાખાને લઈ ગયા. ડોક્ટર સાહેબ નાડ જોઈને તપાસ કરતા. બાપો કે શું કરો છો? ડોક્ટર કે નસ ગોતું છું. બાપો કે નસ તો તમારી વાહે ઊભી છે. એલા કે ઈ નથી ગોતતો, આમાં હોય ઈ ગોતું છું. બાપો કે 60 વર્ષથી હું લઈ આવ્યો છું, મને 60 વર્ષમાં આની નસ નથી જડી, તને ઘડીકમાં જડી જાય. ભગવાને આપણને હાથ સીધને આપ્યા છે. ધોઈને હાલતી હોય તાલી પાડવા માટે, કોળીઓ ભરીને ખાવા માટે, ખંજોળ આવે તો ખાવાનું કામ તમારે જાતે કરવું પડે. ભગવાને હાથ આપણને સીધને આપ્યા છે, કઈ વાડીમાં ભરાવા દીધા છે. સુંદર મજાનો ભગવાને દેહ આપ્યો. કોઈ દી આ દેહની કિંમત મેન તમે આંકી નથી. હાથ અહીંથી વાંકા વળે, ગોઠણથી પગ વાંકા વળે, કડીએથી માણા વાંકો વળે. એક જણો મને કહેતો, મને કે અહીંથી વાંકા ન વળતા હોત તો હું થાત? મેં કીધું ભગવાનને ખબર હતી, અહીંથી વાંકો વળે તો જ કોળિયો ભરીને ખાઈ શકો, નકર સીધો રાખ્યો હોત તો ક્યાં નાખવા જાત? કોળિયો ભરીને તમે ખાઈ શકો ખરા? આ બે માણા, હું તો કહું અહીંથી વાંકો ન થતો તો સારું હતું. આ બે માણા બાંધે એ બાંધે જ નહીં, સવારમાં બાંધે ને બપોરે સમાધાન, હામ હામું ખવડાવવું પડે ને બાપા, સમાધાન થઈ જાય. સુંદર મજાની દેહ ભગવાને આપ્યો. આની કોઈ દી મેન તમે બેનો સાંભળજો, કોઈ દી કિંમત નથી આંકી. કેવી ભગવાને આમાં સુવિધા મૂકી, લેબોરેટરી થઈ જાય. કોળીઓ ભરવા થાળીમાં હાથ નાખો, ગરમ હોય તો હાથ કહી દે ગરમ છે, ગરમ છે, ગરમ છે. લેબોરેટરી તરત થઈ જાય. કોળીઓ ભરીને મોઢા સુધી આવે, વાસી હોય તો નાક તરત કહી દે, લેબોરેટરી થઈ જાય. નાક કહી દે વાસી છે, વાસી છે. મોઢામાં મૂકો, ખારું છે, તીખું છે, મોળું છે, ખબર પડી જાય. જીભ તરત ટેસ્ટિંગ કરી લે. આ લેબોરેટરી કેવડી મૂકી. તમે તમારું લોહી લેબોરેટરીમાં આપો, 8 કલાકે, 12 કલાકે, 24 કલાકે રિપોર્ટ આવે. ભગવાને જે શરીર બનાવ્યું, દેહ બનાવ્યો, તરત લેબોરેટરી. ખાડું મોટું તીખું, જીભ કહી દે કડક હોય તો સાવતા જાવ, દાંત કે કડક છે, કડક છે, બારું કાઢીને ગળા હેઠું ઉતારો, પછી કાંઈ લેવા દેવા નથી.
પણ બાપ, ખાલી આપણે એટલું જ નક્કી કરવાનું છે કે હકનું ખાઈ છે હરામનું ખાઈ છે, આપણે નક્કી કરવાનું છે બાપા. સુંદર મજાનો દેહ આપ્યો, ધોઈનમાં તાલી પાડવાનું કહેવું પડે. આગળ હાથ કર્યો હોય હરિહાર તો વંડિયું ઠેકીને જાય હો. જગ્યા રાખજે, જગ્યા રાખજે. ધોઈનમાં કોઈને તાલી પાડવી નથી. ભગવાન કે મારી ધૂનમાં તાલી નો પાડે ને ગઢપણનો લકવા કરું, લકવા. ભગવાન કે છો, હું નથી કહેતો, હેઠો ઉતરું ત્યાં કાટલો પકડતા નહીં, હું લકવાનો દીકરો થતો તો ગઢપણનો લકવા કરું. લકવા વાળો તમે જોજો, બીડી નો હળગાવી શકે, કોક હળગાવી દે ને મોઢે ન પોગે. હાથમાં બીડી પડી જાય, છોકરાને કહેતો, છોકરા બીડી લઈ લે ને તાર બાપનું હાલે તો. આ ભજનમાં ગાયું હોત, ભજનમાં ધ્યાન દીધું હોત, ધૂનમાં તાલી પાડી હોત તો આ દશા ન થાય. તો એક કડી વહી ગઈ છે, એક કડી બાકી છે. જેટલા બાકી રહે બધા ભજનમાં તાલી પાડજો, ધૂનમાં તાલી પાડજો. મારું બાપુલ્યું લકવા વાળાને તો હું કહું મંજીરા બાંધી દેવાય, વગડા જ કરે, ટીણીની ટીણીની ઈલાજ કરે ને બાપુ, વગર પૈસે વાગે આમ આમ ટીણી ટીણી. આ દેહની આ કરોડો રૂપિયાની કિંમતનો દેહ છે બાપુ. તમે કોઈ લાખ રૂપિયા આપે, આખું કોઈને દઈ ન દ્યો. 2 લાખ આપે, તમારો હાથ અહીંથી કાપીને કોઈને આપી ન દ્યો. 5 કરોડ રૂપિયા આપે તો તમે પગ કાપીને કોઈને દઈ ન દ્યો. તો તમે વિચાર તો કરો આ દેહની કિંમત કેવડી છે. આમાં લોઢુંય નથી, લાકડુંય નથી. એવા ગીતમાં કીધું છે, ભજનમાં કીધું છે, નથી લોઢું નથી લાકડું. પણ લોઢુંય આવે, ડોક્ટરો બેઠા છે, લોઢુંય આવે ને લાકડું આવે. હખણા ન રહ્યો તો, હખણા ન રહ્યો લોઢુંય આવે ને બાપા લાકડું આવે. તો ઘણા ઘણા તો દવાખાનામાં હખણા નથી રહેતા. રાતે 2 વાગે હોતો હોતો દવાખાનામાં જાગે, કેટલા વાગ્યા, તારે ક્યાં જાનમાં જવું છે, પીડ્યો રે ન્યાય પૂછે પાછા. અને અમુક અમુક તો ખબીર કાઢવા આવે. આપણ થાય ખબીર કાઢવા આવ્યા છે કે મારી નાખવા આવ્યા છે? એક ભાભન ડોશીમાં દાખલ કર્યા હતા, ડોશીમાં ખબીર કાઢવા આવ્યા, હેઠે સફરજન પડ્યું હતું. સફરજન હાથમાં લઈને દર્દીને કે આ ખાતો જા, ખાતો જા, નકર ઉકલી જાય. એમ કરીને સફરજન સુધાર્યું. દર્દીને એમ કે મને દેહે, તે પોતે ખાઈ ગયા. જાતા જાતા કહેતા હતા ખોરાક લેજે, ખોરાક, નકર ઉલ્લી જાય. એનો લેવો ખાટલાનો પાયો ખાવો. આ તું ખબર કાઢવા આવી હતી કે સફરજન ખાવા આવી હતી?
તો એક કડી વહી ગઈ, એક કડી બાકી છે. જીવન તો બે માણાના હારા જીવાઈ જાય એની મજા છે બાપા. હમણાં ડોશીમાં કહેતા બાબાને, તમને કહું છું કાલ છે ઘરણ, ડાભડો લેતા આવજો. કે બાપા કે ઓ ભાઈ બાપા હવે લેતો આવે, તું તો ભાઈ બહુ પછી હવે દાભડોની દીકરી થતી. વળી પાછા બાપાને થોડીક વાર જઈને પાછું કીધું, એ કાલ છે ઘરણ, ડાબડો લઈ આવજો.
થોડીક વાર થઈને તો પાછું કીધું,
એ તમે શું ભૂલકણા હાવ, મને એકવાર તેડવા આવ્યા હતા, મને ભૂલી ગયા હતા, કે મને તેડ્યા વગરના વહી આવ્યા હતા. ત્રીજી વખત ડોશીએ કીધું, કાલ છે ઘરણ, ડાભડો લઈ આવજો, આ ઘીમાન તેલમાન તમારા ટાંટિયો નાખશું. અમુકની ભાષા આવી હોય હો બાપા, અમુકના સ્વભાવ કોલસા જેવા હોય. કોલસાનો સ્વભાવ કેવો હોય, ઠરી ગયો હોય ને હાથ અડાડો તો હાથ કાળા કરે, ગરમ હોય દજાડે, બાકી સ્વભાવ ન મૂકે બાપા, સ્વભાવ એવા હોય. અને બાપાનું મગજ જો ડોશીએ કીધું કાલ ડાફડો લઈ આવજો, ભૂલતા નહીં. અને બાપાનો મગજ જો માથેથી ટોપી ઉતારી, બે જ વાળ માથે. તઈ બાપા કીધું આ બે વાળ ત્યાં કરી નાખ્યા છે, આમાં કરણ હું કરે, એક કરણ હોય ને બીજું કરે.